Amdavad શહેરના શહેરકોટડા વિસ્તારમાં આવેલ પતરાવાળી ચાલીમાં મારામારી અને વાહનોમાં તોડફોડની ઘટનાનો બનાવ સામે આવ્યો હતો, જે ઘટના બાદ શહેરકોટડા પોલીસ મથકે પણ મોડી રાત્રે હંગામો મચાવ્યો હતો. શહેરકોટડા પોલીસે તોડફોડ કરનાર દેવાંશી, રોશની, ઇરસદ ઉર્ફે નાટુ, મનોજ ઠાકોર, કિરણ ઠાકોર તથા અન્ય ચાર અજાણ્યા શખ્સની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. શહેરકોટડા પોલીસે સુજલ ઠાકોર સામે પણ ગુનો નોંધીને તેની શોધખોળ હાથ ધરી છે.
બનાવમાં એવું છે કે તારીખ નવ છ ચોવીસના રોજ રાત્રે અગિયાર વાગ્યા આસપાસ ફરિયાદી છે જ્યોત્સનાબેન મહેશભાઈ ઠાકોર, એમના ઘરે આ કામના આરોપીઓ એમની ફરિયાદમાં જણાવ્યા મુજબ મનોજભાઈ વિનોદભાઈ તથા મનોજની બહેન તથા ઈરશાદ તથા એક પટેલ તથા બે કિન્નર અને અન્ય ત્રણ ચાર ઈસમો, આ લોકો આવી અને એનો ભત્રીજો સુજલ ક્યાં છે અને અમે એને છોડશું નહીં, મારી નાખશું એ પ્રકારની આવી અને ધાકધમકી કરેલી અને ગાળાગાળી કરેલી. અને ત્યારબાદ ત્યાં એમની જે રિક્ષા પડેલી હતી સુજલની અને એમના સગાઓની, એ રિક્ષાઓમાં અને વાહનોમાં તોડફોડ કરેલી. એ એ બાબતે અત્રેના પોસ્ટમાં ગુનો દાખલ થયેલ છે, જે અંગે ગઈકાલે સાત આરોપીઓની અટક કરવામાં આવેલ છે. ઉપરાંત હજુ એક બે આરોપીઓ જે નાસ્તા પડતા છે તેમની શોધખોળ ચાલુમાં છે. ઉપરાંત આ જે કામના ફરિયાદી છે એનો ભત્રીજો સુજલ છે, એમના વિરુદ્ધ પણ એક અલાયદો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને એની પણ તપાસ હાલ ચાલુમાં છે.
Amdavad ના શાહીબાગ વિસ્તારમાં વૃદ્ધા સાથે ઘરમાં જ લૂંટની ઘટના બનવા પામી હતી. વસંત વિહારમાં.